અમદાવાદમાં બાવીસ વર્ષના યુવકને ટ્રાફિક નિયમના ભંગ બદલે આશરે દસ લાખ પચાસ હજારનો મેમો મળવાની ઘટના સમાવી છે અમદાવાદના વસ્ત્રાલમાં રહેતા બાવીસ વર્ષના હડિયાનીલને સરખેજ શાંતિપુરા સર્કલ ખાતે ટ્રાફિક નિયમ ભંગ બદલ દસ લાખ પચાસ હજારનો મેમો આવતા પરિવારના હાજા ગગડ્યા હતા વકીલાતનો અભ્યાસ કરતો યુવક ગત વર્ષે જુલાઈના પરિવારના પાન પાર્લર પર પાન મસાલા આપવા એક્ટિવા પર હેલ્મેટ વિના રહ્યો હતો ત્યારે ફરજ પરના ટ્રાફિક જવાને તેને રોકી લાયસન્સ માંગીને કાર્યવાહી કરેલી હતી તેના પંદરેક મિનિટના ગાળામાં મોબાઇલ પર નિયમ ભંગનો મેસેજ આવ્યો હતો જોકે ઓઢો પોલીસ દ્વારા ગત માસે પોલીસ ચોકીમાંથી બોલાવીને કોર્ટમાં જવાનું કહેતા યુવક જ્યારે મેટ્રો કોર્ટમાં જતા તેઓને કોર્ટની વેબસાઈટ જોતા નિયમ ભંગને લઈને દસ લાખ પચાસ હજારનો મેમો જોઈ પરિવાર ચિંતામાં મુકાયો હતો ગત જુલાઈથી કોર્ટ કચેરીના અનેકવાર ધક્કા ખાધા બાદ યુવક તેના પિતા સાથે શાહીબાગ કમિશનર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા કાળુભાઈ મારું નામ છે હું વસ્ત્રાલ ગામમાં રહું છું જ્યારે હું શાંતિપુરાથી મારો પાન પાર્લર હતો ત્યારે હું ત્યાં તે મતલબ મારો સામાન લઈને જતો હતો ત્યારે એક પોલીસવાળાએ મને ઉભો રાખ્યો છે ટ્રાફિક પોલીસે અને એમણે મને મારી જોડે લાયસન્સ માંગ્યું મેં લાયસન્સ આપ્યું છે એમને અને એ લાયસન્સથી એમણે ફોટો પાડી લીધેલો છે અને એ હું થોડે આગળ જતાં એમણે મને મારામાં મોબાઈલમાં મેસેજ આવ્યો છે કે ઓનલાઈન મારો મેમો આવ્યો છે હું ત્યાં હોત તો પણ એમણે મને ત્યાં કોઈ જાણકારી આપી નહીં કે મને મેમો આપે છે એવો અને એમણે મેમો આપીને હું ત્યાં હોત તો હું ત્યાં ચૂકવાત પણ અત્યારે મારા કોર્ટના ધક્કા થઈ ગયા છે મારે અત્યારે પાંચસો રૂપિયાના બદલે મારે દસ લાખ પાંચસોનો મેમો આવ્યો છે જે તમે આ જોઈ શકો છો જે આ ફાઇન છે હું કોર્ટના બેથી ત્રણ ટકા ખાઈ ચૂક્યો છું અને આ હું કમિશનર કચેરીથી પણ ત્રણ ટકા ખાઈ ચૂક્યો પણ મને હજી સુધી કંઈ ઉકેલ આવ્યો નથી અને મને મેલ મેલ પણ કર્યો છે પણ કોઈ એનો રિસ્પોન્સ આવ્યો નથી એ બદલ ટ્રાફિક પોલીસ એ ધ્યાન દે અને મારો નિકેલ લાવે